તો Ahmedabad ની વધુ એક કોલેજમાં શિક્ષણને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સિનિયર ડોક્ટર દ્વારા જુનિયર ડોક્ટરનું રેગિંગ કરાયું હોવાનો ખુલાસો થયો. સિનિયરો દ્વારા 8 દિવસ સુધી સ્નાન નહીં કરવાનું રેગિંગ કરાયું હતું. જુનિયર ડોક્ટરને એકનું એક પ્રિસ્ક્રિપ્શન 700 વખત સુધી લખવાનો દાવો કરાયો. અપશબ્દો બોલતા હોવાની પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. સર્જરી વિભાગના હેડ આશીષ પટેલને અનેક વખત રજૂઆત કરાઈ ચૂકી છે. આશીષ પટેલ દ્વારા રજૂઆત નહીં સાંભળાતા ડીન દીપ્તિ શાહને વાલીઓએ ફરિયાદ કરી. વાલીઓની ફરિયાદને ધ્યાને રાખી તેમજ પુરાવાઓના આધારે 4 ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડોક્ટર વ્રજ વાઘાણીને 2 વર્ષ, ડોક્ટર શિવાની પટેલને 1 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આ સાથે અન્ય 2 ડોક્ટરોને પણ 28 દિવસ માટે સસ્પેન્ડ કરાયા છે. એક મહિલા ડોક્ટર પણ આ રેગિંગમાં સામેલ છે.
મેડિકલ કોલેજમાં અમુક વિદ્યાર્થીઓની ફરિયાદ જે મળી હતી એના આધારે જે રેગિંગ કમિટી હોય છે એના આધારે ડીને 4 વિદ્યાર્થીઓને ફરજ મોકૂફી કરવાનો નિર્ણય લેવામાં આવેલ છે. થોડી અલગ અલગ પ્રકારની રજૂઆતો હતી અને અપશબ્દો બોલવાની અને બીજા પ્રકારની, એના આધારે નિર્ણય લેવામાં આવેલ છે. આ જરૂરથી નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે. એ કોલેજ દ્વારા અને યુનિવર્સિટી દ્વારા રેગિંગ કમિટીની રચના કરવામાં આવતી હોય છે. તેમાં કોઈ ઉપર કોઈ અત્યાચાર થતા હોય તો તેઓ રજૂઆત કરી શકતા હોય છે.
ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કારણ કે શિક્ષણને શર્મસાર કરતી આ કિસ્સો છે તે સામે આવ્યો છે. Ahmedabad ની LG હોસ્પિટલની જે મેડિકલ કોલેજ ચાલે છે તેની આ સમગ્ર ઘટના છે. રેસિડેન્ટ ફર્સ્ટ યરમાં જે ડોક્ટરો અભ્યાસ કરે છે તે 4 જેટલા ડોક્ટરો કે જેની અંદર એક મહિલા અને 3 પુરુષ ડોક્ટરો છે કે જેમને તેમના સિનિયર કે જેઓ થર્ડ યર અને સેકન્ડ યરમાં રેસિડેન્ટમાં અભ્યાસ કરતા હતા તેમાં પણ એક મહિલા અને 3 પુરુષો સામેલ હતા. તેમના દ્વારા તેમના જુનિયર ડોક્ટર્સ છે તેમને રેગિંગ કરવામાં આવતું હતું. તેમની વાત ના માને તો તેના બદલ પણ તેમને સજા ફટકારવામાં આવતી હતી. સજા એટલે કેવી કે સુવાનું નહીં, એક જ પ્રિસ્ક્રિપ્શન છે જેને 500થી 700 વખત લખવાનું, સાથે જ બીભત્સ ચેટ છે તે પણ તેમને કરવામાં આવતી હતી. એટલે સમગ્ર મામલે આ જે ચેટ સહિતના જે તમામ પુરાવાઓ છે તે વિદ્યાર્થીઓને ટોર્ચર કરવાની વાત હોય તે પુરાવાઓ તેમણે પહેલા આ તમામ જે ફરિયાદીઓ છે તેમણે તેમના એચઓડીને કહ્યા અને એચઓડીને કીધા બાદ એચઓડીએ માત્ર મિટિંગ બોલાવી તમામને જવા દીધા. ત્યારબાદમાં આ સમગ્ર મામલે જે વાલીઓ છે તે ડીન દીપ્તિ શાહ સુધી પહોંચ્યા અને તેમણે નિર્ણય કર્યો કે ખાસ કમિટી બોલાવવામાં આવી કોલેજ કાઉન્સિલની કે જેની અંદર 21 સભ્યો હતા. તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે ડોક્ટર વ્રજ વાઘાણી, ડોક્ટર અનેરી પટેલ સહિત શિવાની પટેલ સહિત જે 4 ડોક્ટરો છે તેમાંથી 2 ડોક્ટર કે જેમાંથી જેમને 28 દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, સાથે જ વ્રજ વાઘાણી છે જેને 2 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને શિવાની પટેલને 1 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. એટલે ખૂબ જ મોટી ઘટના કહી શકાય, કારણ કે અવારનવાર કોલેજોની અંદર આ રેગિંગની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ મેડિકલ કોલેજની અંદર આ પ્રકારની ઘટના જે છે તે સામે આવી છે અને શિક્ષણ જગતને પણ એક ખૂબ જ શર્મસાર કરતો આ કિસ્સો છે, કારણ કે ડોક્ટરો સામાન્ય રીતે લોકોનો જીવ બચાવવા માટે જેને ભગવાનનું રૂપ આપવામાં આવતું હોય છે અને તે જ ડોક્ટરો દ્વારા આ પ્રકારનું રેગિંગ જેવું કૃત્ય કરવામાં આવે તે ક્યાંક યોગ્ય નથી લાગતું.